જો માચનમાં હાવીજ આવી ગયો તો સાંજે પગલાં કરી ગયો. એટલા પગલાં કર્યા છે, પાછો વળી ગયો અહીંથી. આ ફ્લોરિંગમાં હાવીના પંજા આવી ગયા. લાદીનું કામ હાલે છે અને બાજુમાં જંગલ છે, પહાડ. આ દરવાજેથી આવ્યા હતા અને બાજુમાં ડુંગર છે, ત્યાંથી અહીંથી આવે છે આવી જ હંડી ટપીને. પગી એમ કહેતો હતો રાતે 2-2:30 વાગ્યે આવ્યા હતા. અહીંયા અમે લાદીનું કામ કર્યું. આ અમારા અનિલ ઊભો જો. આવડા છે પંજા એક વેતના.